ભાઈ ભલા ભાઈ, હાલો ને. લા ભાઈ.
ખાઈને જવાનું છે.
ભાઈ ભૂખ્યા થઈ ગયા છે.
ફોન તો સીધો રાખ.
બે મોઢે દાબે હો. એ હાથ.
આવલા બોલે ભાડા કરી કરી.
શું થાય ભરતા?
ભાડા કરી કરીને આવલા બોલે.
એવું છે? એ અત્યારે પાછ તડકાનું ભાડું કરવા જતો.
તડકાનો થઈ હું.
પકાભાઈ, તમારે કઈ કેવું છે પકાભાઈ?
લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.
આપણા મિત્રો બધા ઊભા છે. હા, આમ બધું બલટણ ઊભું છે, તે બધાને ભરી લે હું. હાલો ભાઈ, હાલો, બેસી જાઓ ફટાફટ. આ બધા મિત્રો છે, બગદાણા આવવાના છે. ફાઇનલી આપણી ગાડી ચાલુ થઈ ગઈ છે ભાઈ. આ બધા મિત્રો બેસી ગયા છે અને અરે વિડીયો છે ને, એટલે એમાં ન થાય ને લાઈવ એટલે. અમારા ભરત કાંઈ ના ઘટે. ઓલા પકો જાજો પકો. હા, પકાભાઈ છે ને બેઠા છે. આ બધા ભરાઈ ગયા છે અને હવે જાય છે બગદાણા. અમારા ભરતભાઈ પણ આવી ગયા છે. ને નીકળી ગયા. તો આ અમારા ગામની હાઈસ્કૂલ આવી છે. અત્યારે રસ પીવાનો છે એટલે થોડીક વાર બધા ઉભા રહ્યા. હોલ લીધો છે. જો શેરડીનો રસ આવી ગયો છે, તો બધા મિત્રો શેરડીનો રસ પીવે છે પાછળ. અને આપણે એની મને
આ ભાઈ મસાલો બસ.
તો ફાઇનલી આપણે મિત્રો બગદાણામાં આવી ગયા છે. જો હવે મંદિર પરિસરમાં જઈએ અને બાપા સીતારામના દર્શન કરાવીશું. તો આ આપણા બધા ગામના ભાઈબંધ મિત્રો આવી ગયા છે. હું અંદર થોડોક વિડીયો શૂટિંગ કરતો હોઉં. તમે ક્યાં છો? હું અહીંયા આવી. હા, તે હું આવું પક્કા, બરાબર? તો આ પક્કાભાઈની બધા જો આ મિત્રો ફોટો શૂટ કરે છે. હમણાં બજરંગદાસ બાપાની આરતી શરૂ થવાની છે, એટલે આરતીમાં આપણે લાઈવ જોડાવાનું છે અને તમને મંદિર પરિસરમાં બાપા સીતારામના દર્શન કરાવવાની ટ્રાય કરીશ મિત્રો. તો બધા મિત્રો લાઈવમાં કન્ટિન્યુ જોતા રહેજો. મિત્રો, આપણો વિડીયો કેવો લાગે તો લાઈક, શેર અને કમેન્ટ બોક્સમાં બાપા સીતારામનું નામ લખી દેજો. હે બાપા સીતારામ. આપણે અંદર મંદિર પર હે બધા.
અંદર એન્ટ્રી કરી દીધો. મંદિર કાંઈક આવું છે બધા મિત્રો. મંદિરનો નજારો છે. હવે બજરંગદાસ બાપાની અહીંયા મૂર્તિ પરિસર છે, તો બધા મિત્રોને બતાવવાનો પ્રયાસ કરીશ. મિત્રો, બજરંગદાસ બાપાનું ધામ એટલે એમાં કાંઈ ન ઘટે અને 24 કલાક પ્રસાદીનું પણ વિતરણ ચાલુ હોય છે બધાને જમવા. જય બાપા સીતારામ. તમે બધા મિત્રો વિડીયોને કન્ટિન્યુ જોતા રહેજો અને કમેન્ટ બોક્સમાં બાપા સીતારામનું નામ લખી દેજો. અહીંથી મંદિર, આપણે મંદિરની ઉપરની એન્ટ્રી છે, ઉપરથી બહાર નીકળી જાઓ, તમને હું બતાવીશ. અહીંયા આ સીડી ઉપરથી ઉપર જવાય છે. બજરંગદાસ બાપાને પરિસરની બહાર નીકળાય છે. અહીંથી આખા મંદિરનો નજારો બતાવે મસ્ત મજાનો. અહીંયા રામ લક્ષ્મણ જાનકીની, આપણે શ્રીરામ પ્રભુની રામ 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 પ્રતિમા છે. Okay okay okay. અહીંયા બજરંગ બધું મંદિર આવું કંઈક છે. અહીંયાથી હવે આપણે આરતી ભગવાન બજરંગદાસ બાપાની થાય છે. હમણાં ત્યાં નીચે જાય. હા, છે પરિસર. અહીંયા પશુ પક્ષીઓ બેઠા હોય છે. અહીંયાથી આપણે.